નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો વાત ન્યૂઝ પાટણના સંખેશ્વરમાં ખુલ્લેમ દારૂનું વેચાણ થતું હોવાની ગ્રામજનોની લેખિતમાં રજૂઆત પંચાસર ગામના ગ્રામજનો દ્વારા પોલીસ સ્ટેશન ખાતે દારૂ બંધ કરાવવા રજૂઆત કરી પંચાસર ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન ખાતે પહોંચી દારૂ બંધ કરાવવા માંગ કરી ગામમાં ખુલ્લામ દારૂનું વેચાણ થતો હોવાનું ગ્રામજનોનો આક્ષેપ ગામમાં ખુલ્લે દારૂ વેચાણથી અસામાજિક તત્વોનો આતંક વધ્યો તેવું ગામ લોકોનું કહેવું છે પંચાસર ગામ તેમજ આજુબાજુ ગામના લોકો દારૂ પીવાથી મૃત્યુ પામે છે જેવું ગ્રામજનોએ જણાવ્યું દારૂ પીવાથી ગામમાં કેટલાય લોકો મૃત્યુ પામવાથી મહિલાઓ નાની વયની ઉંમરે વિધવા બની રહી છે તેવું ગ્રામ લોકોનું કહેવું છે પંચાસર ગામે દારૂ વેચાતો બંધ કરાવવા બસો માણસોનું ટોળું શંખેશ્વર પોલીસ સ્ટેશને ઘૂસી આવ્યું ગ્રામજનોને પોલીસે બાર કલાકમાં દારૂ બંધ કરાવવાની આપી ગ્રામજનોને બાહ્ય ધરી પંચાસર ગામની અંદર સંપૂર્ણ દારૂબંધી કરવા માટે કે જે અમારું યુવાધન આ લઠ્ઠાકાંડ જેવા પરિસ્થિતિની અંદર બરબાદ થાય નાની ઉંમરમાં મરે છે એટલા માટે પોલીસ સાહેબને રિક્વેસ્ટ કરવા આવ્યા હતા એમને અમને આશ્વાસન આપ્યું કે બાર કલાકમાં દારૂ બંધ થઈ જશે બરાબર આવું એમને અમને સહયોગને સહકાર આપવાની વાત કરી છે હું પંચાસર ગામનો વતની છું નરેશભાઈ તુલાભાઈ ભટ્ટ મારું નામ છે અને હાલમાં હું વણોદ ખાતે રહું છું નાગરિક છું કરીને સાહેબ ને દારૂ બંધ કરાવવાનો તો માન્ય નહીં રાખે તો પછી આગળ જાવું અને આ

પણ એમના બાબલાઓ જે છે વીસ વીસ પચીસ પચીસ વર્ષના એ પણ અત્યારે દારૂના લતે સડી જાય એમને કોઈ કહેવાળું નહીં અમારા ગામમાં ખુલ્લે દારૂ વેચાય છે કોઈ અહીંયા પોલીસ સ્ટેશનમાં પણ આવ્યા છે કોઈ ધ્યાન દેતા નથી અમે વારંવાર હું આના સુધી ત્રીજી ચોથી વાર હું લઈને આવ્યો હું ઠાકોર સેનાનો પ્રમુખ છું ઠાકોર ક્ષત્રિય ઠાકોર સમાજનો પ્રમુખ છું પંચ ગામ સમિતિનો પંચાસનનો પણ તે છતાં અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં આવ્યા કોઈ અમને સાથ સહકાર મળ્યો નથી અત્યારે પણ આજે આવ્યા છીએ તો આજે અમને સાહેબે કીધું અત્યારે હાલ અમને કે હું નવો આવ્યો છું અને મને ખબર નથી પણ તમારા બીજ જમાદાર શું છે હું નવો છું એટલે કે હું તમારી અત્યારે ફરિયાદ લઈ લઉં છું અને તમને એટલું અમને કીધું છે કે અમે બાર કલાકની અંદર દારૂ તમારા કામની અંદર જડબે સલાદ બંધ કરાવી દઈશું એવું અમને આશ્વાસન આપ્યું છે સાહેબે બરાબર અને એ તે છતાં પણ એ બહારનો દારૂ બહારના માણસ